મામા.
બોલો ભોણા.
હારું, આ લગનગાળો અડધો થઈ જવા આવ્યો. બરોબર, હવે વૈશાખ એકલો બાકી રહ્યો, તો પછી મારું લગન હું થવાનું હોય કે પછી નહીં થવાનું?
વચ્ચે પેલું સેટિંગ પડી જવાનું હતું દિવાળી પર, તાણા તમે નાટક કર્યું, બરોબર?
પણ એ સોડી કેવી હતી તમે નથી જોઈ?
તો ભણતી નથી ભાઈ.
અરે ભણેલી હતી તે એવી લાવી દેવાની મારે.
લે ભાઈ, આપણો આમાં કેવું ભોણા ખબર? આપણને પસંદ હોય તો હોમાવાળાને પસંદ ના હોય, હોમાવાળાને પસંદ હોય તો આપણને પસંદ ના હોય, એટલે ભાઈ એડજસ્ટમેન્ટ તો કરવું પડે. ઓના પરથી હું તને એક વાત કરું હે. મોમો ને ભોણો બે છોકરી જોવા ગયા.
મોમા હતું બોના હતું?
ભોણા હતા, બરોબર, આપણી પેટે સમજી લે ને. તો પહેલી છોકરી જોઈ હમણે, બરોબર, તો ભોણા ભાઈ એટીટ્યુડ હતા તારી જેમ, બીજી મળશે એમ કરીને કે ભાઈ મને તો નહીં ગમતી કે, એટલે કોલેજ કરે હ, કમ્પ્લીટ દેખાય હે, પ્રોબ્લેમ છે. ના ના મોમાં કે ઘેર નહીં આયા. 2-4 મહિના થયા ને બીજી જગ્યાએ જોવા ગયા. ભોણા ભાઈ ઘેર થોડું સારું હોય છે. બીજી જગ્યાએ જોવા જાય તો કે મોમાં આય નહીં.
અબે સાલે.
હા ભાઈ, સંબંધો આવવા મોડ્યા, આ ભાઈ ના કહેવા મોડ્યા. હવે 18 વર્ષથી સીધા જ 25-26 વર્ષ સુધી પહોંચી ગયા. 26 વર્ષના થઈ ગયા અને સંબંધો ઓછા થયા. હારો ભોણો કે મોમા આ વર્ષે તો હારો એક સંબંધ જ ના આવ્યો. ભાઈ ભોણા, મેં તને કહેલું કે ભાઈ એક વાર, બે વાર, ત્રણ વાર, અમુક વાર તો આપણે એડજસ્ટ કરવું પડે, પણ તમે મોન્યું ના તો હું શું કરું? તો કે મોમા એક કોમ કરીએ. કે શું? આપણે સૌથી પહેલાં જે છોકરી જોવા ગયેલા ને આજથી 5 વર્ષ પહેલો, એ મને ગમતી હતી. એટલે એ ફરી ના જોવા જવાય. તો કે હેડો તો જઈએ તો ખરા, આપણે શું હતું? બોણો મોન્યું ના એટલે
ગયા.
ગયા, બરોબર. તો કે દુકાન આવી, તો કે સારું ખાવાનું તો કશુંક લઈ જઈએ, તો જઈએ હતું. તો કે લે લો ને બે પાર્લે. બે પાર્લે લીધો. તાણ આવા અહીંથી શેઠ અહીં દેખાય આપે કે હા મોમન ભોણો બે આવે છે. તાણ પેલી છોકરીને પરણાયેલી અને એને છોકરું હતું ને હેડતું હતું, હેડતું હતું. એટલે પેલી છોકરીએ પછી શેઠે રહીને કહ્યું, એ જો કે તાર મોમો આવે હે, એ બિસ્કિટ લાવે હે મને લાગે કે. પછી પેલા મોમા કહ્યું ભોણાનું, કે ભોણા, હુંય મોમો અને તુંય મોમો, પેલું બિસ્કિટનું પેકેટ આલ દે અને એમ કે કે અહીં થઈને આયેલા તો આ તો ઓટો મારતા જઈએ, એમ કરીને નસી આયા. એટલે આ વાત તારી પણ નહીં પાછી હો.
મને એવો થોડો થોડો ડાઉટ તો ગયો કે વાત તમે મારી કરી.
ના લે ભાઈ, તારી પણ નહીં, આ તો મેં વાત વાપરેલી છે હવે.
સારું, કશું વાંધો નહીં. હવે હગું આવે તો જેવી હોય એવી આપણે હા પાડી દઈશું, નકર પછી મારે મોમો બનવાના દાડા આવી જશે.
આ જ છે. હા, સમજી જાવ શાનમાં તો સારું છે ભાઈ, બરોબર? અને આ વીડિયો તમારા માટે છે, એટલે બહુ હા ના કરશો ના, કંઈક એવું સેટિંગ થાય તો હોવું પાડી જ દેવાનું. આ વીડિયો લાઈક, શેર ને કોમેન્ટ કરજો કે અમારી વાત સાચી છે કે ખોટી છે.
નકર.
જય હિન્દ, જય રણછોડ.